તાપીના રામપુરા નજીક ખાતે અખિલ ગુજરાત ગામીત સમાજ સેવા મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. અખિલ ગુજરાત ગામીત સમાજ સેવા મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન તાપી જિલ્લાના રામપુરા નજીક સ્થિત દૂધીબા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે યોજાયો હતો. આજના કાર્યક્રમમાં પુસ્તકના વિમોચન સાથે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન પુષ્પગુચ્છ અને પ્રમાણપત્ર આપી કરવામાં આવ્યું હતું. ગામી સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં ગામી સમાજના અગ્રણીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત યુવાઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. જ્યારે સમગ્ર કાર્યક્રમમાં ગામી સમાજની બાળા અને યુવક યુવતીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગામી સમાજ દ્વારા સંચાલિત દૂધીબા સરસ્વતી વિદ્યા મંદિરને આર્થિક રીતે મજબૂત બનાવવા અને શિક્ષણ કાર્યને વેગ મળે તે માટે દાન અને ભેટો આપવામાં આવી હતી. Bureau report, Gramin Today News, Tapi.
Gamit સમાજના સ્નેહ સંમેલન આજે રામપુરા મુકામે મળ્યા. ત્યાં ગામિત સમાજના ડાયા પુહિયો, પહા જુવાન, પહા પુહિયો વહને પુહી અને સમાજના બધા જ લોકો એને એનલે અને મુખ્ય સમાજનો આશય જાગૃતિ લઈ એનો હઈએ અને જાગૃતિમાં મુખ્ય શિક્ષણ મુખ્ય હઈએ. શિક્ષણ એ તો બધા બધે સમજતા હોય અને ગામિતના ગામિતહા શોષણ નહીં હોય, આર્થિક રીતે નહીં હોય, શારીરિક રીતે નહીં હોય અને માનસિક રીતે બી શોષણ નહીં હોય, ત્યાં મૂળ આશય. અને જે સરકારની જુદી જુદી યોજનાઓ હતી તો યોજનાઓ ગામે ગામ પહોંચે એટલે દરેક ગામમાં ગ્રામ પંચાયતની બોડી હોય તે પ્રમાણે સમિતિઓ બને અને ચ સમિતિઓ મારફત આપે પ્રશ્ન જ્યાં ગામમાં પ્રશ્ન હતા, દાખલા તરીકે વારસાઈનો હોય, આધાર કાર્ડનો હોય, રેશન કાર્ડનો હોય, જે કાંઈ પ્રશ્નો હતા ત્યાં તમામ પ્રશ્નોનું નિરાકરણ ગામમાં એ જાય. ગામમાં ના એ તો તાલુકા કમિટીમાં એ અને તાલુકા કમિટીમાં નહીં એ તો કારોબારીમાં એ અને કારોબારીમાં એ એટલે આમાં કલેક્ટર કા ડીડીઓ સાહેબ કા જ્યાં કંઈ રાજ્ય સરકારના પ્રતિનિધિઓને રજૂઆત કોની હતી એમાં કોઈ શકજે અને ગામિત લોકાહા વ્યસનમુક્ત બને અને પ્રગતિ હોય અને સંગઠન મજબૂત બને ત્યાં માટે આ સંમેલન આમાં કોતાય હા અને હાઈસ્કૂલ ચલાડજે અને વધારેમાં વધારે ગામિત ભણી ગણીને આગળ જાય અને સંગઠન મજબૂત બને ત્યાં માટે અહીં સંગઠન કામ કોઈ રહી હે.
I Father Raymond Chauhan S J હેતા हूँ વડોદરાને અહીં या પ્રોગ્રામ હાટે એનો હો.
ગામિત લોકો હા સંમેલન અખાય. સંમેલન એટલે કે ખાલી ટોળો નહીં વળે હે, બાકી ગોરીએ જે હે માહે ટોળો વળે હે. જો ગોરીએ માહે ટોળે વળે તો એ કોલા હારા લાગે, બધા ખૂબ ખૂબ આનંદ હોય, બધે રાજી હેતે નાચીએ કૂદીએ, સંસ્કૃતિ દેખી વનાઈએ બધા કોયા. આરે આરે એક ચિંતા બી હે, ખાલી આદિવાસી ગામિત હા નહીં, બાકી જે જે આદિવાસી માં હે તે ત્યાં ચિંતા હે. કહા કા કાંઈ ચિંતા હે કા અસ્તિત્વ, આદિવાસી લોકો અસ્તિત્વ જોખમમાં હે. આમી અસ્તિત્વ જો જોખમમાં રહે તો એ કાંઈ કરવા પડે, તો એ એક બનીને કામ કરવા પડે. ગામતડીઓરી, ચૌધરીઓરી, કા પાસે બહાવડીઓરી, કા પાસે ડાંગીઓરી, કા જી રીતે બધે આદિવાસી લોકો હા યોગ બના પડે. અને એ ખાલી ગુજરાતની જ ગોઠ નહીં હે, ભારતની બી ગોઠ હે અને દુનિયામાં જે જે માં હે હેતે આદિવાસી ત્યાં ગોઠ હે, ત્યાં અસ્તિત્વ જોખમમાં હે. આરે આરે દલિત લોકો બી અસ્તિત્વ જોખમમાં હે. અમે ઓહડા સંજોગમાં આપા જોવે ઓહડી ગોઠ કોજે કે આપા બધા યોકુજ માં હે હેજે, આપા કુદરતે પહોંચે હેજે, આપા મૂળ નિવાસી હેજે, તો એ પાસે આપા ઊંસ ચડે કામ કોરા હાટી કા આગલા વધા હાટી, પણ આગલા વધના હેલી ગોઠ નહીં મળે. જોવે જોવે આપણા આગલા વધજે તો એ કાંઈ વાગલા હે પહલા, એટલે વાગલા જાતવારી વાગલે હેત ને આપા ખાઈ જનાર, એટલે તે બી આપણે ચોતરે હેરા પડે. ઓલા જ નહીં, એ છેલ્લી ટ્રેન હે, આપા નહીં જાગજે નહીં ઉઠજે, તામાં ચોતરાએ નહીં ચાલજે તો એ આપણે અસ્તિત્વ જોખમમાં આપા ગુલામ બની જાઉં. એટલે ખૂબ ધ્યાન રાખીને મોયાઈ કોણ દરેક માં હું અગત્યનું હે અને આરે મળીને આપણે કામ કરવા પડે અને એ કરવા પડે કે આપણે અસ્તિત્વ ટકી રહે, પાસે અસ્મિતાની ગોઠ નહીં શકે. બસ ઓલા જ આખા માગતા હું. જય ગામિત, જય આદિવાસી.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.